હેલો દોસ્તો, તો જો આપણે આ તમને કસલો દેખાડું તો જોઈ લો, ઊભા રહો, તમને પોઝિશન નહીં કસલાની તમને દેખાડું.
ધોળા હોય છે ને ગમે તે કરી એ થઈ જાય.
જો ગાઈસ, આ આપણો કસલો છે
એટલે પાણી હેઠે ઉડી ને
છે ને ભાઈ કસલો, તો તમને દેખાશ.
હાલો બંધાઈ ગયા મારે નાખવા જાવ
તો આપણે એને હેઠો કાઢવાનો છે ને થેલીમાં નાખવાનો છે. તો જોઈ લો, તમને આખો કસલો દેખાડું છે ને ભાઈ, ખતરનાક કસલો. જો ભાઈ ભાગેશ
એટલે આપણે આઈસા લઈને હાલ તો નાખ દે ઓલામાં
આ ભાઈ ખતરનાક કેસલો છે. તો મારે એને સબસ્ક્રાઈબ કરી દેજો,
એટલે હા તો આઈસા લઈ તો એટલે હા ભાઈ
આવા જ વિડીયો આવશે તમને.
પકડી લો કે
કાઢ લે ને તો નાક કાઢતો તો તો પછી નાખ દે છે ભાઈ. અને નાખતો ને રામા કાકાને નાખવા દો નાખી પછી આમ નાખવા રામા કાકા તમારે મૂકી પર રાખ્યો.
તાકાત તો જો લાની,
નાખ્યા હવે જ્યાં મેળ આવશે ને. હારું શીખવાનું મન પડી જાય નાખવાનું. હું અહીંથી શરૂ કરું એક એક.
તાકાત તો જો લાની.
તો ભાઈ એને થેલીમાં નાખવાનું છે આપણે. જો બાહુબલી આવવા દો, બાહુબલીને આવવા દો.
જોઈ લો મિત્રો, લાઈક.